ચાલો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગજાનંદ. તો મારી ચેનલમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં કહેજો કે કેવું લાગ્યું. તો ચાલો આપણે ગણપતિનું ભજન બોલીશું આજે. મારી મીઠી મારી આંખડીના તારા ગજાનંદ ગણપતિ દેવા. મારી મીઠી મારી આંખડીના તારા ગજાનંદ ગણપતિ દેવા. દેવોના દેવ તમે ગણપતિ દેવા. દેવોના દેવ તમે ગણપતિ દેવા. લાગો છો સુંદર રૂપાળા ગણ ગજાનંદ ગણપતિ દેવા. લાગો છો સુંદર રૂપાળા ગજાનંદ ગણપતિ દેવા. સર્વે કાર્યોમાં તમે સૌથી પૂજાવશો. સર્વે કાર્યોમાં તમે સૌથી પૂજાવશો. શેષ ને મહેશ ગુણ તમારા ગાય. શેષ મહેશ ગુણ લાગાય છે. વિઘ્નોને દૂર કરનારા ગજાનંદ ગણપતિ દેવા. ત્યાંથી મારી આંખડીના તારા ગજાનંદ ગણપતિ દેવા. ઝીણી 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 જેવી આંખ તમારી. ઝીણી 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 ઝીલ જેવી આંખ તમારી. ઝીણવટ ઝીણવટ જોનારા ગજાનંદ ગણપતિ દેવા. ઝીણવટ ઝીણું જોનારા ગજાનંદ ગણપતિ દેવા. સુપડાની માફક કાન તમારા. સુપડાની માફક કાન તમારા. નિંદાને ઝાટકનારા ગજાનંદ ગણપતિ દેવા. નિંદાને ઝાટકનારા ગજાનંદ ગણપતિ દેવા. નાના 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 હાથ તા બાલુડા જેવા. નાના નાના હાથ તારા બાલુડા જેવા. મોટા મોટા કામ કરનારા ગજાનંદ ગણપતિ દેવા. મોટા મોટા કામ કરનારા ગજાનંદ ગણપતિ દેવા. સાગરની માફક પેટ તમારું. સાગરની માફક પેટ તમારું. સૌની વાતો ના રાખનારા ગજાનંદ ગણપતિ દેવા. સૌની વાતને રાખનારા ગજાનંદ ગણપતિ દેવા. સિંદૂર સડાવે તમને જનોઈના જોટા. સિંદૂર સડે ને તમને જનોઈના જોટા. રિદ્ધિ સિદ્ધિ આપનારા ગજાનંદ ગણપતિ દેવા. રિદ્ધિ સિદ્ધિ આપનારા ગજાનંદ ગણપતિ દેવા.
મન ગમતા મોદક થાળ ધરાવું, મન ગમતા મોદક થાળ ધરાવું, ભક્તોના સંકટ હરનારા ગજાનંદ ગણપતિ દેવા. ભક્તોના સંકટ હરનારા ગજાનંદ ગણપતિ દેવા. મીઠી મારી આંખડીના તારા ગજાનંદ ગણપતિ દેવા. બોલો ગણપતિ મહારાજ કી જય. તો મિત્રો, મારો વિડીયો જોજો, વિડીયોમાં શેર કરજો, લાઈક કરજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.